જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જેઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તે દિવસને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. વર્ષ દરમિયાન આવતી બધી જ એકાદશીમાં આ વ્રત સૌથી મુશ્કેલ અને સૌથી વધારે ફળદાયી છે. જે વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત નિર્વિઘ્ન કરે છે તેને આ વ્રતનું ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ આ એકાદશી કરવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ દિવસે અનાજ જ નહીં પરંતુ પાણી પણ ગ્રહણ કરી શકાતું નથી. તેથી જ તેને નિર્જળા એકાદશી કહેવાય છે. આ વ્રત મહાભારત કાળમાં ભીમ સહિત બધા જ પાંડવોએ રાખ્યું હતું, તેથી તેને ભીમસેની એકાદશી પણ કહેવાય છે અને આપણે તેને ભીમ અગિયારસ પણ કહીએ છીએ. આખા વર્ષ દરમિયાન જો કોઈ વ્યક્તિ ફક્ત નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તો પણ તેને ચોવીસ એકાદશી કર્યાનું ફળ મળે છે અને જીવનના બધા જ પાપથી મુક્તિ મળી જાય છે. નિર્જળા એકાદશીનું વ્રત નિયમપૂર્વક જે વ્યક્તિ પૂરું કરે છે તેનું સ્વાસ્થ્ય સારું રહે છે, તે દીર્ઘાયુ થાય છે અને સાથે જ ભગવાન વિષ્ણુ તેની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. પંચાંગ અનુસાર આ વર્ષે નિર્જળા એકાદશીની તિથિ છ જૂન અને શુક્રવારે બપોરે બે ને પંદર મિનિટથી શરૂ થશે અને સાત જૂન શનિવારે સવારે ચાર ને સુડતાલીસ મિનિટે સમાપ્ત થશે. આ વર્ષે નિર્જળા એકાદશીનું વ્રત છ જૂને રાખવામાં આવે તો એકાદશીના પારણા સાત જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક ને ચુમ્માલીસથી લઈને ચાર ને એકત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ વર્ષે છ જૂન અને સાત જૂન એમ બંને દિવસે એકાદશી વ્રત કરી શકાય છે. નિર્જળા એકાદશીની સાંભળવી ખૂબ જ ફળદાયી છે. એક દિવસે ભગવાન વ્યાસ નારાયણને ભીમે કહ્યું, હે પ્રભુ, મારા ભાઈઓ, માતા વગેરે સૌ એકાદશીનું વ્રત કરે છે અને તે દિવસે મને પણ ખાવાનું આપતા નથી, જેથી હે પ્રભુ, ઉપવાસ કર્યા સિવાય એકાદશીના વ્રતનું ફળ ભગવાનનું પૂજન, દાન પુણ્ય કરવાથી મને મળે કે ન મળે? ભીમનો સવાલ સાંભળી વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તને વૈકુંઠની ઈચ્છા હોય અને એકાદશીનું ફળ પામવાની ઈચ્છા હોય તો તું જેઠ માસની સુદ એકાદશીનું વ્રત કર. બને તો બંને એકાદશીનું વ્રત કરવું. જો બે ન થાય તો માત્ર જેઠ સુદની નિર્જળા એકાદશી કર. તે દિવસે સ્નાન કરતા કરતા જેટલું પાણી મોઢામાં જાય તે પાણી ઉપર જ આખો દિવસ પસાર કરવો. વળી બારસને દિવસે સ્નાન કરી જળ તેમજ સુવર્ણનું દાન બ્રાહ્મણને આપવું, પછી જ ભોજન કરવું. હે ભીમસેન, તેમ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સાંભળ. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર શ્રીકૃષ્ણ ભગવાનને શરણે જા. એક વર્ષમાં જેટલી કૃષ્ણને શુક્લ એકાદશીઓ આવે છે તેટલી એકાદશીઓને દિવસે ઉપવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આ એકાદશીનું નિર્જળ ઉપોષણ કરવાથી મળે છે. તેને ભયંકર યમદૂતો સ્પર્શ કરી શકતા નથી. તેને વિષ્ણુ દૂતો વિષ્ણુપુરીમાં લઈ જાય છે. વૈશંપાયન ઋષિ જન્મે જયને કહે છે કે વ્યાસજીના વચન સાંભળી ભીમસેને નિર્જળ એકાદશીનું વ્રત કર્યું. આથી આ એકાદશીનું નામ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. બારે માસની એકાદશીઓમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ શુક્લ પક્ષે નિર્જળા એકાદશી સમાપ્ત. નિર્જળા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? આમ તો નિર્જળા એકાદશીના દિવસે કોઈ પણ વસ્તુ ખાવા પીવાની મનાઈ હોય છે, પરંતુ ઘણા લોકો માટે આ એકાદશી નિર્જળ રીતે કરવી શક્ય નથી હોતી. આવા લોકો એકાદશી કરી શકે છે. તેમણે એકાદશીના વ્રત દરમિયાન દૂધ, દહીં, છાશ, ડ્રાય ફ્રૂટ કે ફ્રૂટ ખાઈને વ્રત કરવું જોઈએ. આ દિવસે કોઈ પણ વસ્તુમાં મીઠું ઉમેરવું નહીં. એકાદશીના વ્રતમાં શું ન ખાવું? એકાદશીનું વ્રત કર્યું હોય ત્યારે કોઈ પણ પ્રકારની તામસિક વસ્તુનું સેવન કરવું નહીં. તેનાથી વ્રત તૂટી જાય છે અને ભગવાન વિષ્ણુ નારાજ પણ થાય છે. એકાદશી હોય ત્યારે અનાજ ખાવું નહીં. આ દિવસે મીઠાનું સેવન પણ ન કરવું. એકાદશીના વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવું હોય તો એકાદશીનું વ્રત સાત્વિક વસ્તુઓ ખાઈને કરો. આ દિવસે લાલ મરચું, ધાણા જીરું, હળદર પાવડર, ગરમ મસાલાનું સેવન પણ કરવું નહીં. એકાદશીના દિવસે આ ભૂલ કરવી નહીં. એકાદશીના દિવસે તુલસીનો સ્પર્શ કરવો નહીં, પાન પણ તોડવા નહીં અને તુલસીને જળ પણ અર્પણ કરવું નહીં, કારણ કે તુલસીજી બધી જ એકાદશીનું વ્રત કરે છે તેવું માનવામાં આવે છે. જો એકાદશીના દિવસે તુલસીના પાન તોડવામાં આવે કે તેમને પાણી ચઢાવવામાં આવે તો તુલસી માતા નારાજ થાય છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાનું હોય તો દસમની તિથિથી બીજાના ઘરનું ભોજન કરવું નહીં. દશમની તિથિથી જ તામસિક વસ્તુઓનો ત્યાગ કરો અને દશમની તિથિથી ત્રણ દિવસનું બ્રહ્મચર્યનું પાલન કરો. એકાદશી કર્યા પછી પારણા કરવાના હોય ત્યારે પણ સાત્વિક વસ્તુઓ જ ગ્રહણ કરો. આ માહિતી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.